નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. છોટાઉદેપુર સબજેલ ખાતે ટીબી સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત 100 દિવસના ટીબી કેમ્પેઇન કાર્યક્રમ હેઠળ છોટાઉદેપુર સબજેલ ખાતે ટીબી સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો. પ્રથમ તબક્કામાં 150થી વધુ બંદીવાન કેદીઓની તપાસ. 20 બંદીવાન કેદીઓમાં ટીબીના શંકાસ્પદ લક્ષણો જણાતા તેમની તપાસ માટે સેમ્પલ લેવાયા. જિલ્લા આરોગ્ય શાખા છોટાઉદેપુર અને શહેરી આરોગ્ય કેન્દ્ર દ્વારા આરોગ્ય તપાસ અને જાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું. આરોગ્ય અધિકારીઓ અને સ્ટાફની ભાગીદારી: જિલ્લા આરોગ્ય અધિકારી ડો. ભરતસિંહ ચૌહાણ, જિલ્લા પીએમડીટી અને ટીબીએચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, તાલુકા TB supervisor Manharbhai Vankar, jail superintendent D K. Parmar, જિલ્લા ક્ષય કેન્દ્ર તબીબી અધિકારી ડો. Kuldeep Sharma, TB laboratory supervisor Pareshbhai Vaidya, શહેરી આરોગ્ય કેન્દ્ર આરોગ્ય supervisor Rajubhai Rathwa, lab technician Rahul Thakkar. Screening camp અને આરોગ્ય જાગૃતિ: બંદીવાન કેદીઓ માટે સ્ક્રીનિંગ અને આરોગ્ય અંગેની જાણકારી આપવામાં આવી. ટીબી રોગના લક્ષણો, નિદાન અને સારવાર માટે સરકારી સેવાઓની માહિતી આપવામાં આવી. જેલ સુપ્રિન્ટેન્ડન્ટ ડી.કે. પરમાર દ્વારા બંદીવાન કેદીઓને તંદુરસ્તી માટે સજાગ રહેવા પ્રેરણા આપવામાં આવી. આ અભિયાનના માધ્યમથી સરકાર દ્વારા ટીબી મુક્ત ભારત માટે આરોગ્ય સેવાઓનું મજબૂતીકરણ થઈ રહ્યું છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.
રોલ.
ભારત સરકાર દ્વારા ટીબી રોગ નાબૂદી અભિયાન અંતર્ગત 100 દિવસનું કેમ્પેન ચલાવવામાં આવેલ છે, જે અંતર્ગત રાજ્યની જેલોના વડાશ્રી દ્વારા છોટાઉદેપુર સબજેલમાં આરોગ્ય વિભાગની ટીમ સાથે સંકલન કરી અને નિક્ષય સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી. જે અંતર્ગત આજરોજ છોટાઉદેપુર જિલ્લા આરોગ્યની ટીમ દ્વારા જેલની વિઝિટ લઈ અને તમામ કેદીઓ તેમજ જેલ સ્ટાફનું સ્ક્રીનિંગ કરવામાં આવેલ છે.
રોલ.
આજરોજ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર અને આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા નેશનલ ટીબી નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત 100 ડે ટીબી કેમ્પેન કાર્યક્રમ અંતર્ગત સબજેલ છોટાઉદેપુર ખાતે ટીબી સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ સાહેબની માર્ગદર્શન હેઠળ તેમજ જેલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર પરમાર સાહેબના સહયોગથી બંદીવાન કેદીઓને ટીબી વિશે જાણકારી આપવા માટે તેમજ ટીબીનું સ્ક્રીનિંગ કરવા માટેનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો હતો. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર, છોટાઉદેપુર.